નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરી રહ્યા છીએ એ મુદ્દો એવો છે જે આખા ગુજરાતને જ હચમચાવી દે એવો મુદ્દો છે. જે એનસીઆરબીનો ડેટા આવ્યો છે, જે ગુજરાત સમાચારે આજે પ્રસારિત કર્યો છે, એ બહુ જ ચોંકાવનારો કિસ્સો છે. અને ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો ને અઠોતેર જેટલા લોકોએ આત્મહત્યા કરી છે. આ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે અંકિતાબેન છે. અંકિતાબેન, સ્વાગત છે તમારું. અંકિતાબેન, આ આંકડો બહુ જ ચોંકાવનારો આંકડો છે. ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો અઠોતેર લોકોની આત્મહત્યા, એટલે આ ગુજરાત આપણો કઈ તરફ જઈ રહ્યો છે?
છેલ્લા અમુક વર્ષોમાં, આમ જેને કહીએ ને કોવિડ પછી ગુજરાતીઓ અને ગુજરાત એ આર્થિક સંકળામણમાં ચાલી રહ્યું છે.
જી
એટલે આપણે દિવસ ઉગે અને જેવું આપણે ન્યૂઝપેપર ખોલીએ ને કે આપણે ટી ન્યૂઝ ચેનલ ચાલુ કરીએ એટલે આપઘાત કે સામૂહિક આપઘાતના કિસ્સાઓ આપણે છાસવારે જોઈએ છીએ અને વાંચીએ છીએ અને સાંભળીએ છીએ.
બિલકુલ.
એટલે ક્યારેક ડર પણ લાગે, ક્યારેક વિચાર પણ આવે કે કેમ આવું બધું બની રહ્યું છે, અને એ પણ છેલ્લા પાંચ વર્ષમાં કોવિડ પછી એવા શું ગંભીર કારણો છે કે લોકોની માનસિકતા એટલી બધી ખરાબ થઈ ગઈ છે, એટલી ન એટલી નેગેટિવ થઈ ગઈ છે કે જીવન પ્રત્યે નિરાશ થઈ રહ્યા છે. અને એનું સૌથી મને અગત્યનું કારણ એ જ લાગે કે જે જે આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર, ડબલ એન્જિનની, ક્યારેક ટ્રિપલ ટ્રિપલ એન્જિનની, એ એક ખાઈ ઊભી કરી રહી છે.
જી
એ એ પ્રકારની ખાઈ કે જેમાં અમીર એ ખૂબ અમીર બનતો જાય અને મધ્યમ વર્ગ જેવું કંઈ બચે જ નહીં અને ગરીબ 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 બનતો જાય.
બિલકુલ.
એટલે જ્યારે મધ્યમ વર્ગનો વ્યક્તિ છે જે કાં તો આપણે આપણે કહીએ અપર મિડલ ક્લાસનો વ્યક્તિ અથવા તો મિડલ ક્લાસનો વ્યક્તિ, એ જ્યારે એનું જીવન ધોરણ અપ નથી લઈ જઈ શકતો ત્યારે એ શું શું થાય છે એની સાથે? એ ગરીબથી ગરીબ, અતિ ગરીબ, અને એ એવા એવા ચક્રોમાં ફસાતો જાય છે, એવા ચક્રોમાં ફસાતો જાય છે કે છેલ્લે એ દિશાહીન અને દિશાશૂન્ય બની જાય છે. અને આ સરકાર પાસે કોઈ નીતિઓ જ નથી, મધ્યમ વર્ગ માટે કોઈ નીતિઓ નથી.
બિલકુલ.
આ આ સરકાર પાસે ઉદ્યોગપતિઓ માટે ખૂબ બધી નીતિઓ બનેલી છે, પરંતુ મધ્યમ વર્ગ જે દેશનો સૌથી વધારે મોટો તબક્કો છે, જેના ઉપર ભારત આખો નભે છે, ભારતનો એંસી ટકા ભાગ એ મધ્યમ વર્ગથી જ ચાલે છે, મધ્યમ વર્ગ જ છે.
હમ બિલકુલ.
એ મધ્યમ વર્ગ જ જાણે ભૂંસી નાખવાના ગણિતમાં હોય આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.
અંકિતાબેન, એથી પણ બહુ ગંભીર બાબત એ છે કે છેલ્લા બે વર્ષમાં બેતાલીસ જેટલા કિસ્સાઓમાં આખે આખા પરિવારે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. માની શકીએ કદાચ કોઈ એકાદ દોકાદ વ્યક્તિઓને પ્રશ્ન હોય, પણ જ્યારે આખે આખો પરિવાર સામૂહિક આત્મહત્યા કરતો હોય અને જે આપણા જે ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન અને આ જે નેતાઓ છે એમને રાત્રે ઊંઘ આવી જતી હોય તો મારું એવું માનવું છે કે આપણે આત્મચિંતન કરવાની જરૂર છે કે gujarat કઈ તરફ જઈ રહ્યો છે.
એટલે ગુજરાતનો આત્મા જગાડવાની જરૂર છે. એક એક વ્યક્તિએ પોતાનો આત્મા જગાડવાની જરૂર છે. કેમ કે જ્યારે આ નેતા છે એમના એમના ખિસ્સાઓ ભરાય છે, એક લાખ ને સડત્રીસ હજાર જેટલું પગાર મહિને એક ધારાસભ્યને મળે છે અને એના ઉપર એ અલગ અલગ ભ્રષ્ટાચારો કરી કરી અને પાંચ વર્ષમાં તો જેની પાસે ટુ વ્હીલરના ફાંફા હતા એની પાસે ફોર્ચ્યુનર, ઓડી અને ખાણ અને ખનીજો અને બંગલાઓ ને શું ને શું નથી થઈ જતું. એ ધારાસભ્યના હાથમાં જ્યારે તમારો તમારી વિધાનસભા, તમારો જે તાલુકો છે એ આવે છે અને અને તમે એ બીજી બાજુ તમે જે વોટર્સ છો એમની પાસે શું બચે છે? એમની પાસે બચે છે પ્રશ્નો, મોંઘવારીને લગતા પ્રશ્નો. શાળા મોંઘી થઈ ગઈ છે, શિક્ષા વ્યવસ્થા મોંઘી થઈ ગઈ, મોંઘવારીની સાથે સ્વાસ્થ્ય વ્યવસ્થા સુવિધાઓ મોંઘી થઈ ગઈ, ફ્રીમાં સ્વાસ્થ્ય, જો તમે બીમાર છો અને તમારા ખિસ્સામાં રૂપિયા નથી ને તો હવે તો એ આ સરકારમાં બીમાર લોકોને જીવવાનો જાણે હક પણ નથી. અને આ જે માનસિક ઉત્પીડન છે આ સરકાર ક્યાંક ને ક્યાંક આ કરી રહી છે. અને આ આ જ કારણો, આવા જ ઘણા બધા કારણોસર જે આપઘાત અને સામૂહિક આપઘાતના બનાવ દિવસે ને દિવસે વધતા જાય છે. આજે દતેશભાઈ, આજના જ દિવસની હું વાત કરું, એક પરિવાર જે ખૂબ આર્થિક રીતે સમૃદ્ધ પરિવાર આપણે જેને કહી શકીએ, એણે વડોદરા પાસે ક્યાંક છ કરોડના દેવામાં આવી અને પેટ્રોલ પંપના માલિક છે ખુદ પરિવાર, છતાં પણ છ કરોડ જેવી માતબર રકમના દેવામાં આવી અને સમ સામૂહિક આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. એ ક્યાંક અત્યારે તો સારવાર હેઠળ છે, પરંતુ વિચારવાની વાત તો એ છે કે જ્યારે છ કરોડનું જે માણસ દેવો કરી શકતો હોય એવા કેટલા બધા લોકો છ કરોડ કરો, સાઠ લાખ કયો, છ લાખ કયો, હવે તો એવી પરિસ્થિતિ ધીમે ધીમે નિર્માણ થઈ રહી છે કે છ હજાર લોકો છ હજાર રૂપિયા જેવી નાની રકમ માટે પણ લોકો આપઘાત કરી રહ્યા છે. હમણાં ભુજનો એક કિસ્સો કહું તો આ એમ એક મર્ડર થઈ ગયું, એ પણ કેવા એક બિલ ભરવાના બાબત જેવી સામાન્ય બાબત માટે આવું બન્યું.
હા, સામાન્ય.
શા માટે? કેમ કે અતિશય મોંઘવારી, પૈસાવાળો ખૂબ પૈસાવાળો બની રહ્યો છે અને ગરીબ એ તો છે જ ગરીબ, પરંતુ જે મધ્યમ વર્ગ છે એને બનવું છે પૈસાવાળો, પરંતુ એ બની નથી શકતો. એ હાથ પગ મારે છે, ખોટી જગ્યાએ ફસાઈ જાય છે. એ પોતે પ્રયત્નો કરે છે કે હું કેમ પૈસાવાળો બનું, હું કેમ આર્થિક રીતે સમૃદ્ધ થાઉં, અને જ્યારે એ બધી એ બધી કવાયતની વચ્ચે એ એક ચક્રવૃદ્ધિ વ્યાજના ચક્કરમાં ફસાઈ જાય છે અને એ પૈસાવાળો તો નથી બની શકતો, પરંતુ એનો જીવન ધોરણ ધીમે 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 એટલો નીચે જતો રહે છે કે એ આર્થિક સંકળામણમાં આવી જાય છે અને પછી ચાલુ થાય છે એના એકલાનું નહીં, પરંતુ એના પૂરેપૂરા પરિવારનું જાણે કે માનસિક ઉત્પીડન. શરૂઆત માનસિક આપઘાતથી થાય છે શારીરિક આપઘાત તો આપણી સામે અત્યારે આવે છે, પરંતુ એ એ પરિવાર એક એક વર્ષ પહેલાં, છ મહિના પહેલાં, બાર મહિના પહેલાં ઓલરેડી માનસિક આપઘાત કરી જ ચૂક્યો હોય છે.
બિલકુલ.
એણે એ માનસિક આપઘાત કરીને જ પછી શારીરિક આપઘાતનો પ્રયાસ કર્યો હોય કે આપઘાત કરી લીધું હોય. માનસિક આપઘાત એટલે શું? હું કહું, માનસિક આપઘાત છે એ છે આજે પઠાણી ઉઘરાણીઓ કરે છે, વ્યાજવાળાઓ જ્યારે એમના ઘરે જાય છે, જ્યારે એ એમને એ સમગ્ર સમાજની વચ્ચે જલીલ કરે છે, અને જ્યારે એ પરિવાર ખૂબ જેને કહીએ કે માન સન્માન ધરાવતો પરિવાર હોય છે, ત્યારે એ પરિવાર સતત અને સતત એ ટ્રોમામાંથી પસાર થાય છે અને એ એ માનસિક આપઘાત, સામૂહિક આપઘાત એવી રીતે કરવા પ્રેરાય છે. ધીમે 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 કરતાં એની સાથે આ સદંતર એ એક એક લોનના વ્યાજ માંથી નીકળવા માટે એ બીજી લોન લે છે, એ બીજી લોનના વ્યાજમાંથી નીકળવા માટે ક્રેડિટ કાર્ડ્સ લે છે, એ ક્રેડિટ કાર્ડ્સના પે એક ક્રેડિટ કાર્ડ પે કરવામાંથી બીજો ક્રેડિટ કાર્ડ લે છે, બીજામાંથી ત્રીજો, ત્રીજામાંથી ચોથો, ને ને જ્યારે આ બધું પૂર્ણ થઈ જાય છે, બધું જ પૂર્ણ થઈ જાય છે, એના પછી આવે છે વ્યાજવાળા જે દસ દસ ટકા ને વીસ વીસ ટકાની ટકાવારીઓ લઈ અને એમને વ્યાજે રૂપિયા આપ્યા છે. અને પછી ચાલુ થાય છે એક બાજુ બેંકવાળા જે પઠાણી ઉઘરાણી કરે છે, જે હા આરબીઆઈના નિયમો એ એ બેંકવાળા પાસે પણ આરબીઆઈના નિયમો સામાન્ય લોકો માટે અલગ હોય છે અને ઉદ્યોગપતિઓ માટે અલગ હોય છે. અને બીજી બાજુ આવે છે એ જે વ્યાજખોરો, જેને આપણે વ્યાજખોરો કહીએ છીએ, જે પઠાણી ઉઘરાણી કરે છે, જે આવે છે ને એના પરિવારની મહિલાઓને હેરાન કરે છે, એ આખા આખા પરિવારને હેરાન કરે છે. એવા કિસ્સાઓ મેં અમે લોકોએ ખુદે જોયા છે કે એ પરિવારના નાના નાના બાળકોને પણ એ લોકો હેરાન કરે છે. ત્યારે જઈ અને એ એ જે પરિવાર છે એ પહેલાં માનસિક એક વર્ષ સુધી પ્રતાડિત થાય છે, પોલીસ પાસે જાય છે, પોલીસ એફઆઈઆર નથી લેતી, પોલીસ સાંભળતી નથી, પોલીસ માત્ર વાતો કરે છે. સો કલાકની અંદર જે હર્ષભાઈ સંઘવીએ માન્ય ગૃહમંત્રી શ્રીએ કહેલું હતું કે સો કલાકની અંદર વ્યાજખોરો જે છે વ્યાજનો ધંધો ચલાવે છે, જે જે ગેર વ્યાજબી રીતે ચલાવે છે, એ એમના ઉપર સકંજો સકંજો કસો અને એવા કેટલા બધા મોટા મોટા વાતો કરે છે, પરંતુ થયું શું? કશું નહીં. જો એવું થયું હોત તો એના પછી આ સો કલાક પછી કેટલા બધા સામૂહિક આપઘાત થયા અને થયા કયા કારણોસર? સૌથી વધારે મુખ્ય કારણ એ જ છે, એ છે આર્થિક સંકળામણ. અને આર્થિક સંકળામણ પછી સૌથી વધારે મહત્ત્વનું કારણ આ પઠાણી ઉઘરાણી. આજે બેન્કો ઉપર કોઈ અત્યારે આરબીઆઈને તમે મેલ કરો ને એના પછી તમને સામે જવાબ મેલ તક નથી આવતો, પરંતુ જો બીજી મિનિટે તમે જો એ મેલ કર, જો તમે કોઈ આર્થિક રીતે ખૂબ સદ્ધર વ્યક્તિ છો, તમે અંબાણી કે અદાણી કે એમની સાત પેઢીએ કોઈ સગાવાલા છો, યા તો તમે કોઈ એમએલએ એમપી ના સગાવાલા છો કે તમે ખુદ એ છો, તો તમારી હજારો કરોડની લોનો માફ કરી દેવામાં આવશે. પરંતુ જો તમે ખેડૂત છો, તમે હીરા ઘસવાના વ્યવસાયી છો, તમે હીરા ઘસું જે નાના સામાન્ય વ્યક્તિ છો, તમે નાના વેપારી છો, તમે એક ભૂલ કરી કે તમે એક ઈએમઆઈ પણ તમારી બાઉન્સ ગઈ તો આ તમારા ઘરે આવીને તમારો જીવ લઈ લે છે. અને સામે જઈ અને પૂછીએ તો પૂછીએ કોને અને કહીએ તો કહીએ કોને? સામાન્ય માણસ ખૂબ ત્રસ્ત થઈ ગયો છે.
અંકિતાબેન, આ સિક્કાની એક બાજુ છે, સિક્કાની બીજી બાજુ આપણે જોઈએ તો સરકારો રોગા તાયફાઓ કરવામાં વ્યસ્ત છે. આપના ધ્યાનમાં હશે, અમદાવાદમાં બહુ ગંભીર પ્લેનની દુર્ઘટના બની, એના થોડા દિવસ બાદ જ આપણા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ બહુ જ મોટો કાર્નિવલ કર્યો અને કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો. એ કરોડો રૂપિયાનો ખર્ચ કરવા કરતાં જો લોકોની સ્થિતિ સુધારવા માટે કાંઈક પણ એણે કર્યું હોત તો કદાચ આપણે આજે આત્મહત્યાના બે પાંચ પંદર લોકોને બચાવી શક્યા હોત.
સો ટકાની વાત છે. સરકારને તાયફાઓ કરવામાં જ રસ છે અને આપણે પ્રજા પણ એટલી પંગુ બની ગઈ છે કે એ આ તાયફાઓને એમ સમજે છે કે અમારી માટે કંઈક સારું કરી રહી છે, પરંતુ આપણે સમજવાની જરૂર છે કે આ તાયફાઓ મારા અને તમારા ખિસ્સામાંથી વપરાય છે અને પછી જે આપણે લોનની ઈએમઆઈ નથી ભરી શકતા અને જે જે ટેક્સના રૂપિયા આપણે કમ્પલસરી ભરવા પડે છે, ત્યારે આપણે આ વિચાર આવવું જોઈએ કે આ બધો વેડફાટ અગર નહીં કરે આ સરકાર તો શું નહીં ચાલે? એના બદલે જો સારી શાળાઓ આપશે, મફતનું સારું શિક્ષણ આપશે, એક ભારણ તો ઘટશે, સારી સ્વાસ્થ્ય સુવિધાઓ આપશે, સારી હોસ્પિટલો બનાવશે. આજે જ્યારે સામૂહિક આપઘાતના બનાવને આપઘાતના બનાવો બને છે એનું એક કારણ એ પણ છે કે આર્થિક સંકળામણના કારણે જ્યારે માણસનો સ્વાસ્થ્ય ખરાબ હોય છે અને એને જ્યારે હોસ્પિટલમાં જવાનું આવે છે ત્યારે મારા કચ્છમાં તો તકલીફ છે, એક પણ હોસ્પિટલ એવી નથી કે જ્યાં તમને મફતમાં સારવાર મળે. તમારા ખિસ્સામાં પચાસથી સિત્તેર હજાર રૂપિયા છે તો ને તો તમે ભુજની કોઈ પણ ટ્રસ્ટની પણ હોસ્પિટલમાં પગ મૂકી શકો છો. બાકી તમે ત્યાં પણ પગ મૂકશો ને તો તમારા ખિસ્સામાં પચાસથી સિત્તેર હજાર રૂપિયા નહીં હોય ને તો તમારે તમને બચવાનો પણ અધિકાર નથી.
અંકિતાબેન, સીધી ભાષામાં કહીએ તો તમારી પાસે પૈસા હોય તો જ તમને બીમાર પડવાનો અધિકાર છે.
ચોક્કસપણે તો જ તમને બીમાર પડવાનો અધિકાર છે, નહીંતર તમે સામૂહિક આપઘાત કરી લો. આ સરકાર એ જ કરાવવા માંગે છે. અત્યારે હીરા ઘસવાનું વ્યવસાય પૂરું પડી ભાંગેલું છે, મંદી ચાલી રહી છે. સુરતના કેટલા બધા હા સિરામિક સિરામિક ઉદ્યોગ પડી ભાંગ્યું છે.
સિરામિક ઉદ્યોગ મોરબી.
આ જે ત્યાંનું જે મધ્યમ વર્ગ છે, ત્યાંના જે નાના વેપારીઓ છે, ત્યાંના જે મજૂરો છે એ તદ્દન તદ્દન બેરોજગાર જેવી પરિસ્થિતિમાં આવી ગયા છે. અને બીજી બાજુ ખેડૂતો છે એમની પણ આર્થિક ભારણ ખૂબ વધતું છે.